surat શહેરમાં દારૂબંધીના ધજાગરા ઉડાડતો કિસ્સો હાલ તો સામે આવ્યો છે, ત્યારે દારૂડિયાઓ હવે નશામાં એકબીજા પર હુમલાઓ કરી હત્યાની ઘટનાને પણ અંજામ આપતા હોય તેમ લાગી રહ્યું છે. તો વરાછાની હદમાં દારૂના નશામાં બે દારૂડિયાઓ બાખડિયા બાદ એકને બીજાને ચપ્પુના ઘા મારી રેંચી નાખ્યો હતો, જેને લઈને પોલીસ દોડતી થવા પામી છે. સુરતમાં દારૂબંધી વચ્ચે દારૂડિયાઓ વચ્ચે થયેલા ઝઘડામાં એકની હત્યાની ઘટના સામે આવી છે. વાત એમ છે કે સુરતના વરાછા પોલીસ મથક વિસ્તારમાં આવેલા બોમ્બે માર્કેટ પાસે દારૂના નશામાં બે ઈસમો વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં એક દારૂડિયા ઉશ્કેરાઈ જે ચાલીસ વર્ષીય દેબાશીષ બહેરા નામના દારૂડિયા પર ચપ્પુ વડે હુમલો કરતા તેને ગંભીર ઇજાઓ થતા દેબાશીષ બહેરાનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજવા પામ્યું હતું. તો હત્યા કરી હત્યારો દારૂડિયો ભાગી છૂટ્યો હતો. બનાવની જાણ થતાં જ વરાછા પોલીસ સાથે crime બ્રાન્ચની ટીમ પણ સ્થળે દોડી ગઈ હતી. હાલ તો વરાછા પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. તો વરાછા પોલીસ સાથે મળી crime બ્રાન્ચે પણ હત્યારાને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.